Hello students, good morning and welcome back to Gopal Study Circle. Students, આજે આપણે વિડીયોમાં સ્ટડી કરવાના છે ધોરણ 9 ગુજરાતી માધ્યમમાં વિષય ગુજરાતી, જેમાં કવિતા નંબર 13 છે રસ્તો કરી જવાના, તેના સ્વાધ્યાયના આપણે અભ્યાસ કરીશું, સ્વાધ્યાય વિશે ભણીશું. તો પહેલું કહ્યું છે કે પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની સામે ખરાની નિશાની કરવાની છે. એમાં વિકલ્પો છે, પહેલા વિકલ્પ આપ્યા છે દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે શું? તો આપણી પાસે એ બી સી ડી ચાર ઓપ્શન છે. જગતના લોકોને પ્રેમ કરવાની વાત છે, કે જગતના લોકોનો સાથ છોડી જવાના, કે દુનિયાના લોકો દિલ વગરના છે, કે દિલને ચારે છેડેથી માપવાની વાત છે? તો સાચો ઉત્તર શું આવશે? જગતના લોકોને પ્રેમ પ્રાપ્ત કરવાની વાત છે. બીજું, કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? તો કવિ પોતાની મસ્તીમાં જ મસ્ત થઈને પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે. કવિ દુઃખ માત્રની દવા કઈ ગણે છે? તો કવિનું આત્મબળ જ એ કવિની શું છે? દુઃખ માત્રની દવા છે. કવિ મૃત્યુ સામે કોને પડકાર આપે છે? તો કવિ મૃત્યુ સામે કાળને પડકાર આપે છે. કોને પડકાર આપે છે? કાળને પડકાર આપે છે. પછી કહ્યું છે નીચેના પ્રશ્નના 2-3 વાક્યોમાં ઉત્તર લખવાના છે. પહેલું છે અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માંગે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ સર્જાય, તો પણ નાસીપાસ થયા વિના, એટલે કે ભાગ્યા વિના વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો આપણને માર્ગ શું છે મળી જાય. એટલે જીવનમાં કોઈ પણ પ્રકારની મુસીબત કેમ ન આવે, બહુ જ ખરાબ પરિસ્થિતિમાં પણ આપણે ફસાવેલા કેમ ન હોય, છતાં પણ આપણી હિંમત ના હારવી જોઈએ અને પ્રયત્ન કરતા રહેવું જોઈએ. તે મુસીબતમાંથી બહાર નીકળવા માટે નિરંતર સતત પ્રયાસ કરવા જોઈએ, જેને કારણે આપણે દરેક પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો માર્ગ આપણને અવશ્ય મળી જ જાય છે. હવે પ્રશ્ન 3, નીચેના પ્રશ્નના 7-8 લીટીમાં ઉત્તર લખવાના છે. રસ્તો કરી જવાના કાવ્યમાં જોવા મળતી કવિની ખુમારી તમારા શબ્દોમાં વર્ણવવાની છે. તો રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક જ સુરાતન ચડાવી દે તેવું ખુમારી ભર્યું છે. ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, તેનો ઉકેલ ન મળે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈ જ ઉકેલ તો અવશ્ય મળી જ જશે એવો વિશ્વાસ હંમેશા રાખવો જોઈએ. હંમેશા મસ્તીમાં જીવવાનું, થોડા ઘણા સત્કર્મો એટલે કે સારા કાર્યો કરવાના, પણ જીવનરૂપી સમુદ્ર તરી જવાનો છે. કોને કહ્યું કે એક પણ સત્કર્મ કર્યા વગર જ આપણે ખાલી હાથે મરી જઈશું? ના રે ના, આપણા દ્વારા કોઈક ને કોઈક રીતે સારા કામો તો થતા જ હોય છે. આ સત્કર્મ તો આપણે કરતા જ હોઈએ છીએ. આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને જીવનને ભરી દઈશું.
કેટલા દીપક સદૈવ પ્રજ્વલિત રહેતા હોય છે, જે કદી પણ ઓલવાતા નથી, ઓલવાઈ જતા નથી. જીવનની આંધીમાં પણ તેમનો પ્રકાશ હંમેશા પાથરેલો રહે છે. અર્થાત જીવનની ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા આપણે ફેલાવીશું. દુઃખની એકમાત્ર દવા આપણું આત્મબળ છે, આત્મવિશ્વાસ છે. જીવનના દરેક જખમને આપણે અમીન નજરથી રૂઝાવી દઈશું. આપણે સ્વયં પ્રકાશ છે. આપણે એવો દીપક નથી કે કોઈ બુઝાવે ને આપણે બુઝાઈ જઈએ, બિલકુલ પણ નહીં. હે કાળ, અમને તારો જરા પણ ભય નથી, અમને તારો જરા પણ ભય નથી. તારાથી થાય તે તું કરી લે, કેમ કે મારી સાથે ઈશ્વર તનો ધણી બેઠો છે. અમે થોડા કંઈ મરી જવાના છે? બિલકુલ પણ નહીં. હવે આપણને બીજો પ્રશ્ન કયો છે, કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છા રાખે છે? તો કવિ ખાલી હાથે મરી જવાના નથી. કવિ ખાલી હાથે મરી જવા માંગતા નથી. દુનિયાની તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન અર્થાત દિલ ભર્યું ભાદર્યું રાખવા ઈચ્છે છે. એટલે કે સારા કામો કરીને અને દુનિયાના લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન શું છે, અર્થાત પોતાનું દિલ ભર્યું ભાદર્યું રાખવા ઈચ્છે છે. આગળ પ્રશ્ન નંબર 4 કયો છે, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. આ કાવ્ય પંક્તિ આપણે સમજાવવાની છે. તો ચાલો તે જોઈએ. જીવનમાં અમુક વાર મુશ્કેલ પરિસ્થિતિ આવી પડે અને એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો પણ ન જડે, કોઈ ઉકેલ પણ ન મળે, તો એનાથી આપણે મૂંઝાઈને મનથી અમે થોડા કંઈ મરી જવાના, અર્થાત અમે કદી નાસીપાસ નહીં થઈએ. અમે કોઈક ને કોઈક રસ્તો જરૂર શોધી કાઢીશું દરેક મુસીબતમાંથી બહાર નીકળવા માટે. અને આપણે જો પ્રયત્ન કરીશું મુસીબતમાંથી બહાર નીકળવા માટે, તો અવશ્ય આપણને કંઈક ને કંઈક રસ્તો મળશે અને એમાંથી આપણે અવશ્ય બહાર નીકળીશું અને જીવનમાં આપણે અવશ્ય આગળ વધીશું. હા, પોતાના પર હંમેશા આત્મવિશ્વાસ રાખવો જોઈએ. આત્મબળ જ એ તમારી સૌથી મોટી તાકાત છે અને પોતાના ઈશ્વર પ્રત્યે તમારે શ્રદ્ધા રાખવી ઘણી જરૂરી છે. I hope કે તમને આ પ્રશ્નના જવાબ સ્વાધ્યાય સરળતાથી સમજમાં આવ્યું હશે. So good luck and best of luck for this work. Thank you.